સુરતમાં પથ્થરમારાના આરોપીઓને કોર્ટમાં રજૂ કરાશે. તમામ આરોપીઓને બપોરે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આરોપીના રિમાન્ડની પોલીસ દ્વારા માંગણી કરાશે. પોલીસે પથ્થરમારામાં અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરી છે. સગીર વયના કિશોર દ્વારા પથ્થરમારો કરાયો હતો. સીસીટીવી કેમેરાના આધારે અન્ય આરોપીઓની તપાસ પણ થઈ રહી છે. પથ્થરમારાની ઘટનામાં સુનિયોજિત કાવતરાની આશંકા પણ છે. પોલીસે છ ટીમ બનાવી ઘટનાની વધુ તપાસ પણ કરી રહ્યું છે. સુરતમાં પથ્થરમારાની આ ઘટના જેને લઈ તપાસ પણ તેજ થઈ છે. સરકારને રિપોર્ટ પણ સોંપવામાં આવશે. અલગ અલગ છ ટીમ બનાવવામાં આવી છે. પોલીસ દ્વારા વધુ તપાસ પણ હાથ ધરાઈ છે, તો સીસીટીવી કેમેરાની મદદ પણ લેવાઈ રહી છે. સુનિયોજિત કાવતરાની આશંકા પણ સેવાઈ રહી છે, જેના કારણે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. તો પથ્થરમારાની ઘટના બાદ પાલિકા તંત્ર એક્શનમાં. સુરત સૈયદપુરામાં ગેરકાયદે દબાણ સામે કાર્યવાહી. રાજ્ય ગૃહમંત્રી અને મેયરના આદેશ બાદ આ કડક કાર્યવાહી કરવામાં આવી છે. સોળ બંધ લારી, સાત કાઉન્ટર, પાંચ કેબિનો જપ્ત કરાઈ. પાલિકા દ્વારા વિસ્તારમાં દબાણ હટાવવાની પણ કામગીરી. સુડાની જગ્યા પર કરાયેલા દબાણો યુદ્ધના ધોરણે દૂર કરાશે. તો પાલિકા તંત્ર પણ એક્શનમાં આવ્યું છે પથ્થરમારાની આ ઘટના બાદ. સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, સુરતમાં પથ્થરમારાની ઘટના બાદ પાલિકા તંત્ર પણ એક્શન મોડમાં.
બિલકુલ, સમગ્ર ઘટનાની ગંભીર નોંધ છે તે રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી છે, કારણ કે સુનિયોજિત કાવતરાની જે આશંકા છે તે પોલીસ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. અને જે પ્રમાણે જે ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બની હતી અને આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ભારે તંગદિલી સર્જાઈ હતી અને જેના કારણે પોલીસના ધામે ધામા આ વિસ્તારની અંદર ઉતારી દેવામાં આવ્યા હતા. સંપૂર્ણ પરિસ્થિતિ ઉપર શહેર પોલીસ તરફથી કાબુ મેળવવામાં આવ્યો હતો અને આ ઘટનાની અંદર અઠ્યાવીસ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટેની કામગીરી તો કરવામાં આવી રહી છે, પરંતુ તમામ ગતિવિધિઓ અને ચહલ પહલ ઉપર શહેર પોલીસ તરફથી જે ડ્રોન કેમેરા અને સીસીટીવી કેમેરાની બાદ નજરથી છે તે દેખરેખ રાખવામાં આવી રહી છે. હાલ આજના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે જે સુરત એસઓજીની ક્વિક રિસ્પોન્સ ટીમ છે તે ક્વિક રિસ્પોન્સ ટીમ દ્વારા આ વિસ્તારની અંદર સતત છે તે કોમ્બિંગ અને જે ફૂડ પેટ્રોલિંગ છે તે હાલ હાથ ધરવામાં આવી રહ્યું છે. જે સંવેદનશીલ વિસ્તારો છે એ સંવેદનશીલ વિસ્તારોની અંદર જે તોડફોડ કરવામાં આવી હતી અને આ વિસ્તારોમાંથી જે પથ્થરબાજોની ધરપકડ કરાઈ હતી, ત્યારે આ વિસ્તારની અંદર ફરી આ પ્રકારની ઘટના ન બને તે માટે સુરત પોલીસની અલગ અલગ ટીમો દ્વારા આ વિસ્તારોની અંદર ખાસ બાદ નજર રાખવામાં આવી રહી છે. બીજી તરફના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે જે દબાણો કરવામાં આવ્યા હતા, સૈયદપુરા પોલીસ ચોકીની બાજુમાં જે સુડાની જગ્યા છે એ સુડાની રિઝર્વેશન વાળી જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણો કરાયા હતા અને આ તમામ દબાણો પર છે તે ઉત્તર પ્રદેશ વાળી ચલાવવામાં આવી છે, એટલે કહી શકાય છે કે બુલડોઝર ફેરવી દેવામાં આવ્યો છે. બીજી તરફ આપ જોઈ શકો છો કે ડ્રોન કેમેરા ની મદદથી હવે આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે ડીસીપી રાજદીપસિંહ નકુમ આપણી જોડે જોડાયા છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, પરિસ્થિતિ કઈ રીતની છે, કઈ રીતે પોલીસની ટીમો દ્વારા સંપૂર્ણ વિસ્તારની અંદર ફૂટ પેટ્રોલિંગ કરાઈ રહ્યું?
રવિવારે રાત્રે જે ઘટના બનીને તાત્કાલિક અમારા સીપી સાહેબ અને સમગ્ર ઉચ્ચ અધિકારીઓની ટીમ અહીંયા પહોંચી અને જે મુજબની પરિસ્થિતિ હતી એ મુજબ એના ઓફેન્સ રજીસ્ટર કરી તાત્કાલિક અઠ્યાવીસ લોકોને રાઉન્ડ અપ કરી અને કાલે સવારથી જ સ્થિતિ એકદમ શાંતિપૂર્ણ છે અને બધા જ વાહન વ્યવહાર ચાલુ છે, તમામ લોકોની દુકાનો ખુલ્લી છે, તમામ જનજીવન જે રૂટીન પ્રવૃત્તિઓ છે ચાલુ છે. અત્યારે ધીમે ધીમે જે પરિસ્થિતિ છે એકદમ શાંતિપૂર્ણ રીતે આગળ વધી રહી છે અને આગામી એકાદ દિવસમાં સંપૂર્ણ શાંતિનો માહોલ થઈ જશે.
સર, જે સંવેદનશીલ વિસ્તારો છે તે વિસ્તારોમાં તમામ ગતિવિધિઓ પર કઈ રીતે નજર રાખવામાં આવી?
સંવેદનશીલ વિસ્તારો છે એના પર એરિયા ડોમિનેશનની કાર્યવાહી ચાલુ છે, ફૂટ પેટ્રોલિંગ ચાલુ છે અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા અમે માહિતી પણ મેળવી રહ્યા છીએ કે આમાં ખરેખર કોઈ બીજા હજી પણ લોકો હોય કે જે બાકી રહી ગયા હોય અને અગાઉ ઉશ્કેરણી કરતા હોય તો એ લોકો ઉપર પણ વોચ છે અને જો આમાં સામેલગીરી નીકળશે તો એ લોકોને પણ ધરપકડ કરવામાં આવશે.
સર, જે પ્રમાણે છ ટીમો બનાવવામાં આવી છે તો આ ટીમો તરફથી કઈ રીતની જે છે તે કાર્યવાહી હવે કરવામાં આવશે? કારણ કે ટોળું હતું, ટોળાની અંદર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, એટલે લોકોની આઈડેન્ટિફાઈ હજુ પણ બાકી.
હા, જે તે વખતે જ્યારે અહીંયા સ્થળ ઉપર જ જે આઈડેન્ટિફાઈ થયા હતા એ લોકોને તો રાઉન્ડ અપ કરી દીધા છે. અત્યારે સીસીટીવી ફૂટેજો ચેક કરવામાં આવે છે તથા હ્યુમન ઇન્ટેલિજન્સ જે છે એનાથી પણ પૂછપરછ કરીને નામો મેળવવા પ્રયત્ન ચાલુ છે અને જેવું કન્ફર્મેશન આવશે એટલે તરત જ રાઉન્ડ અપ કરવાની, ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવશે.
તો બિલકુલ હજી નામો મેળવવા માટેની કાર્યવાહી ચાલુ છે અને આપ જોઈ શકો છો તેમ ડ્રોન કેમેરો હાલ તૈયાર કરવામાં આવી રહ્યો છે અને ડ્રોન કેમેરાની મદદથી જે ગલી ધાબા ઉપર કોઈ ગતિવિધિ તો નથી થઈ રહી ને તે તમામ ગતિવિધિઓ પર નજર રાખવા માટે આ પ્રમાણે ડ્રોન કેમેરો છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે અને આ ડ્રોન કેમેરાની મદદથી જે સૈયદપરાથી લઈને રામપુરા વિસ્તાર કે જે વિસ્તાર સંવેદનશીલ વિસ્તાર છે ને આ વિસ્તારની અંદર જ્યારે ટોળાશાહી થઈ હતી અને પથ્થરમારો થયો હતો, આગ ચંપીની ઘટના બની હતી, એટલે આ વિસ્તારોની અંદર કોઈ જે અઘટિત કૃત્ય તો નથી કરવામાં આવી રહ્યું ને આ તમામ બાબતોને લઈને જે પોલીસ અહીં એલર્ટ જોવા મળી રહી છે અને ડ્રોન કેમેરાની મદદથી છે તે હવે જે તમામ ચહલ પહલ ઉપર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે સુરત પોલીસ આ ઘટના બન્યા બાદ સંપૂર્ણ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. અલગ અલગ વિસ્તારોની અંદર સઘન જે પેટ્રોલિંગ છે તે વધારી દેવામાં આવ્યું છે અને તમામ જે વિસ્તારોની અંદર સ્થાનિક પોલીસ હોય, S O G, P C B, Surat crime branch તમામની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને ફૂટ પેટ્રોલિંગ પણ છે તે આ વિસ્તારોની અંદર વધારી દેવામાં આવ્યું છે.
એક રીતે રાજ્ય ગૃહમંત્રીએ જ્યારે આ ઘટનાની ગંભીર નોંધ લીધી છે, સરકારે પણ રિપોર્ટ માંગ્યો છે અને રિપોર્ટ પણ સુપ્રત કરી દેવામાં આવ્યો છે, ત્યારે સ્વાભાવિક છે કે સુરત પોલીસ હવે કોઈ પણ સંજોગોમાં છે તે ઢીલા છોડવા નથી માંગતી, કારણ કે પથ્થરબાજો સામે કડક કાર્યવાહી કરવા માટેની જે તૈયારી છે તે સુરત પોલીસ દ્વારા હાલ બતાવવામાં આવી છે અને પથ્થરબાજો વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી થાય તે માટે આજે તમામને કોર્ટમાં રજૂ કરી અને પુરાવા પણ મૂકવામાં આવશે અને સાથે સાથે જ આ તમામ લોકોના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ પણ હાથ ધરવામાં આવશે. જી.
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો. સુરત સૈયદપુરામાં ગેરકાયદે દબાણ સામે કાર્યવાહી પણ તેજ થઈ છે. પાલિકા તંત્ર પણ એક્શનમાં છે. સુરત ગણેશ પંડાલમાં પથ્થરમારાને લઈ એક્શનમાં પોલીસ. સુરત પોલીસ કમિશનર કચેરીએ શાંતિ સમિતિની બેઠક મળી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં આ બેઠક. બેઠકમાં શાંતિ સમિતિના વિવિધ સભ્યો હાજર રહ્યા. સૈયદપુરા ગણેશ પંડાલમાં થયેલા પથ્થરમારા અંગે ચર્ચા કરાઈ. શાંતિ સમિતિની બેઠકમાં પોલીસ કમિશનરે અપીલ કરી. પથ્થરમારો કરનારા યુવાનોને સાચા માર્ગ પર લાવવા અપીલ. શાંતિ સુમેળભર્યું વાતાવરણ જળવાઈ રહે તે દિશામાં પ્રયાસ કરવા સૂચન. ભૂમિ એકતાનું વાતાવરણ જળવાઈ રહે તે દિશામાં પ્રયાસ કરવા અપીલ કરાઈ છે.